આપ કે ગામથી આવો છો?
મહીસાગર સંતરામપુર.
બરાબર. અને તમે કેના માટે દ્વારકા મુખ્ય સંશોધન કેન્દ્રમાં આવ્યા હતા ભાઈ?
હું મારા મમ્મી માટે આવ્યો છું. મારા મમ્મીને સારું ગાંઠમાં થઈ ગાંઠ ગાંઠ હતી ગળામાં, તો સારું થઈ ગયું છે.
હમ.
પચાસ ટકા ફેરફાર છે મારા મમ્મીને.
બરાબર. ગળામાં ગાંઠ હતી?
હા, ગળામાં ગાંઠ.
ગાંઠમાં શું ફેરફારો થયા અત્યારે?
અત્યારે બહુ નોર્મલ થઈ ગયું છે, સારું છે. પચાસ ટકા બહુ મોટી ગાંઠ હતી, નોર્મલ થઈ ગઈ છે અત્યારે.
સરસ. અને કેટલા સમયનો કોર્સ કર્યો આપે?
મારા મમ્મીને ત્રણ ત્રણ મહિના જેવું થઈ ગયું છે. ચોથા મહિનાની દવા લેવા આવ્યા.
સરસ. દર્દીનું આખું નામ જણાવો.
સંગાડા લીલાબેન જગદીશભાઈ સંગાવાડા.
અને સરસ. અને આપનો મોબાઈલ નંબર જણાવો.
એક્યાસી એકતાલીસ ડબલ જીરો છત્રીસ પચાસ.
બરાબર. કે કોઈ આવી તકલીફવાળા દર્દીઓ હોય તો આપની પાસેથી પણ અમૃત પુષ્પ દ્વારકા મુખ્ય સંશોધન કેન્દ્રનો અભિપ્રાય મેળવે તો એક લોકોને સાચી દિશા મળે, એક સમાજમાં સારો મેસેજ જાય.
હા. હા. હા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.